લોકસભા ચૂંટણીની તારીખોની જાહેરાતની રાહ જોવાઈ રહી છે. એવામાં ગાંધીનગરમાં સીએમ નિવાસસ્થાને મહત્વની બેઠક મળી છે. સીએમ વિજય રૂપાણીની અધ્યક્ષસ્થાને કોર ગ્રુપની બેઠક મળી છે. લોકસભા ચૂંટણીને લઈને બેઠકનું આયોજન કરાયું છે. ચૂંટણી જાહેર થતાં જ આચારસંહિતા લાગુ પડે તે પહેલાની જરૂરી કામગીરી પૂરી કરવા આ બેઠકમાં ચર્ચા હાથ ધરાઈ છે. વધુ વિગતો માટે સંવાદદાતા મલ્હાર જોડાયેલા છે, તેમની પાસેથી જ વિગતો મેળવીશું. મલ્હાર, જે રીતે દર બુધવારે કેબિનેટની બેઠક મળતી હોય છે, આજરોજ કોર ગ્રુપની બેઠક મળી છે. મહત્વની વાત એ છે કે લોકસભાની ચૂંટણીની તારીખો ગમે ત્યારે જાહેર થઈ શકે છે, તે જાહેરાતની રાહ જોવાઈ રહી છે. તે પહેલા બેઠકમાં મહત્વની ચર્ચાઓ હાથ ધરાશે. મુદ્દા કયા મહત્વના રહેશે?
જી માનસી, નજર કરવા જઈએ તો લોકસભાની ચૂંટણી નાણે હવે ગણતરીના દિવસો બાકી રહી ગયા છે અને ચૂંટણી પંચ દ્વારા પણ ગમે ત્યારે નોટિફિકેશન બહાર પડે તેવી શક્યતા છે. એટલે સીધી રીતે જોઈએ તો ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક આવનારા દિવસોમાં આચારસંહિતા લાગી જાય તેવી સંભાવના હાલ સામે આવી રહી છે. તેને લઈને આજે રાજ્યના મુખ્યમંત્રીના નિવાસસ્થાને એક કોર કમિટીની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. જોકે આ કોર કમિટીની બેઠકની અંદર રાજ્યના પાંચ સિનિયર મંત્રીઓ ઉપસ્થિત રહ્યા છે અને આગામી દિવસોની અંદર જે સરકારે કામો કરવાના છે, એટલે કે નોટિફિકેશન જે જાહેર થાય, એટલે કે ચૂંટણી આચારસંહિતા લાગે તે પહેલા સરકારે કયા મહત્વના પ્રોજેક્ટોનું લોકાર્પણ કરવાના છે તેને લઈને આ બેઠકની અંદર ચર્ચા કરવામાં આવી છે. જો કે આ બેઠકની અંદર સિનિયર મંત્રીઓ સહિત કેટલાક ઉચ્ચ અધિકારીઓ પણ હાજર છે. ખાસ કરીને જે વાઇબ્રન્ટ સમિટની અંદર જે પ્રકારના એમઓયુ થયા હતા, જે કામો થયા હતા તે કઈ રીતે પરિપૂર્ણ કરવા અને ચૂંટણી પહેલા તેનો કઈ રીતે લાભ લેવો તે મામલે ચર્ચા બેઠકની અંદર કરવામાં આવી હતી. સાથોસાથ સૌની યોજનાને મુદ્દે પણ આ બેઠકની અંદર ચર્ચા કરવામાં આવી હતી. એટલે સીધી રીતે જોઈએ તો માનસી, જે રીતે સરકારના મહત્વના પ્રોજેક્ટ છે, પ્રોજેક્ટને લઈને આ બેઠકની અંદર સીધી ચર્ચા કરવામાં આવી હતી.
જી બિલકુલ મલ્હાર, આપ અમારી સાથે જોડાયા, વિગતો આપી તે બદલ આપ.